અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચની દારૂ જુગારના અડ્ડા ઉપર દરોડા પાડવાની ઝુંબેશ હાલ યથાવત છે, ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સ્થાનિક પોલીસને અંધારામાં રાખીને સરખેજના ઇન્દિરાનગરમાં આવેલા એક મકાનમાં દરોડા પાડીને જુગાર રમતા સાત જુગારીઓને ઝડપી લીધા હતા. અહીં ઇરફાન ઘાંચી તેના સંબંધી સાથે મળીને છેલ્લા ઘણા સમયથી ઘરમાં જ જુગારધામ ચલાવતો હતો, જેને લઈને પોલીસે અહીંથી રોકડ તેમજ 3.45 લાખની વેલ્યુના કોઈન કબજે કરી જુગારધામના સંચાલક ઇરફાન ઘાંચી સહિત ત્રણ લોકોને ભાગેડુ જાહેર કર્યા છે. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની યશસ્વી કામગીરીના પગલે આવા ગોરખ ધંધાઓ કરનારાઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. રાજસ્થાનથી ગુજરાતમાં લાખો રૂપિયાનું દારૂ સપ્લાય કરતા ભરત ડાંગીને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ગોવાના રિસોર્ટમાંથી ઝડપી લીધો છે. કરોડો રૂપિયાનો દારૂ વડોદરા તેમજ અમદાવાદમાં ઠાલવનારો ભરત ડાંગી લાંબા સમયથી પોલીસ પકડથી દૂર હતો, જેથી પોલીસે આ બુટલેગર પર 50,000નું ઇનામ પણ જાહેર કર્યું હતું. ત્યારે ભરત ડાંગી ઉનાળામાં ગોવાના એક રિસોર્ટમાં વેકેશન માણવા ગયો હોવાની બાતમી મળતા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અહીંથી તેને ઝડપી લઈ મોટી સફળતા મેળવી હતી. અમદાવાદ જિલ્લાના દેત્રોજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલનો નર્મદા કેનલમાંથી મૃતદેહ મળી આવ્યો છે, જેમાં કોન્સ્ટેબલ હાર્દિકભાઈ સલિયાની દેત્રોજ પોલીસ સ્ટેશનમાં નિમણૂક થતા તેઓ પોલીસ લાઇનમાં એકલા રહેતા હતા અને આ કોન્સ્ટેબલે લીંબડીમાં રહેતી તેમની ગર્ભવતી પત્નીને મળવા આવવાનું કહી મોબાઈલ ફોન બંધ કરી દીધો હતો. ત્યારે કડીથી મોઢેરા જતી નર્મદા કેનાલમાંથી તેમનો મૃતદેહ મળી આવતા પરિવારજનોમાં શોક છવાઈ ગયો છે. સમગ્ર મામલે દેત્રોજ પોલીસે ગુનો નોંધી આત્મહત્યાનું કારણ જાણવાના પ્રયાસો શરૂ કર્યા છે.